ઉપવાસમાં ખાઈ શકાય એવી સાબુદાણાની ફરાળી ટિક્કી બનાવીશું. બહારથી એકદમ સરસ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ. આ ટિક્કી કઈ રીતે બનાવવી એમના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો. ટિક્કી બનાવવા માટે સૌથી પહેલાં આપણે સાબુદાણાને પલાળવાના છે. તો મેં એક કપ સાબુદાણા લીધા છે. સાબુદાણાને પહેલાં તો એક વખત આપણે વોશ કરી લેવાના છે. એમની અંદર જે સફેદ પાણી છે એ નીકળી જાય એટલું આપણે વોશ કરીશું, વધારે વોશ નથી કરવાના. તો અહીંયા તમે જોઈ શકો છો કે સાબુદાણામાં સફેદ પાણી હતું, એમને મેં ફેંકી દીધું છે. હવે ફરીથી એમની અંદર પાણી એડ કરી લગભગ પાંચથી છ કલાક માટે પલાળવા મૂકી દઈશું. સાબુદાણાને એકદમ સરસ રીતે પ્રોપર આપણે પલાળવાના છે, જેનાથી એકદમ સરસ સોફ્ટ થઈ જાય. તો પાંચથી છ કલાક પછી આપણા સાબુદાણા સરસ રીતે પલળી ગયા છે. એમની જે ક્વોન્ટિટી છે એ પણ ડબલ થઈ ગઈ છે. હવે એમની અંદર જે વધારાનું પાણી છે એ પાણીને આપણે કાઢી લઈશું. તો એક કપ સાબુદાણા પલાળ્યા હતા એ ડબલ થઈ અને બે કપ જેટલા સાબુદાણા અહીંયા થઈ ગયા છે. હવે એમાં એક કપ આપણે બટાકા એડ કરી દઈશું. તો બાફેલા બટાકાને મેં મેશ કરીને રાખેલા હતા. વન ફોર્થ કપ આપણે શેકેલા સિંગનો પાવડર એડ કરવાનો છે. બે ચમચી આદુ મરચાંની પેસ્ટ, મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર અને એક ચમચી મેં અહીંયા જીરું લીધું છે. જીરાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. અને લીંબુ એડ કરી દઈશું. અડધો નાનું લીંબુનો રસ અહીંયા લીધો છે. બધી વસ્તુને મિક્સ કરી અને એમનો એક ડો તૈયાર કરી લઈએ. તો આ ટિક્કીને છે એ તમે વ્રતમાં ખાઈ શકો છો. અહીંયા આપણે ટિક્કી તૈયાર કરીશું. તમે ઈચ્છતા હોય તો અહીંયા તમે નોર્મલી જે ભજીયા બનાવીએ છીએ એ રીતે પણ બનાવી શકો છો. તો થોડું મિશ્રણ લઈ અને એનો ટિક્કીનો શેપ આપી દઈએ. મેં અહીંયા ટિક્કીનો શેપ આપ્યો છે, તમે રાઉન્ડ શેપ પણ આપી શકો છો. જ્યારે પણ તમે ટિક્કી બનાવો ત્યારે એકદમ પરફેક્ટ બનાવવાની છે. જો એકદમ પરફેક્ટ ટિક્કી નહીં બને તો તળતી વખતે છે આપણી ટિક્કી ખુલી જશે અને બરાબર રીતે ફ્રાય નહીં થાય અને એમની અંદર વધારે પ્રમાણમાં ઓઇલ પણ આવી જશે. તો સેમ પ્રોસેસથી આપણે બાકીની બધી જ ટિક્કીઓ તૈયાર કરી લઈએ. તો અહીંયા આપણી ટિક્કી છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એમને આપણે ફ્રાય કરી લેવાની છે. તો અહીંયા હું ટિક્કીને ફ્રાય કરું છું. જો તમારે ફ્રાય ના કરવી હોય તો તમે સેલો ફ્રાય પણ કરી શકો છો. તો તેલની અંદર આપણે ફ્રાય કરી લઈશું. એક સાઈડ આ રીતે ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરની થાય એટલે સાઈડ ચેન્જ કરી અને બીજી સાઈડ પર આપણે ફ્રાય કરી લેવાની છે. તો બંને સાઈડ એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી ફ્રાય કરીએ. જો તમે સેલો ફ્રાય કરતા હોય તો તમારે સેમ પ્રોસેસથી આ રીતની ક્રિસ્પી થાય ત્યાં સુધી સેલો ફ્રાય કરી લેવાની છે. તો આપણી ટિક્કી બનીને બિલકુલ તૈયાર થઈ ગઈ છે. આ ટિક્કીને તમે ઉપવાસમાં ખાઈ શકો છો અને સ્પેશિયલી મહાશિવરાત્રિ આવી રહી છે તો તમે આ ટિક્કી ત્યારે બનાવી શકો છો. ગ્રીન ચટણી જોડે મેં સર્વ કરી છે. આમલીની ચટણી જોડે પણ તમે ખાઈ શકો છો. આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને બતાવવાનું બિલકુલ ભૂલતા નહીં.